નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા મ્યુઝિયમ આકાર લઈ રહ્યું છે. વડનગર તોરણ હોટલ પાસે આ મ્યુઝિયમ કરોડોના ખર્ચે બની રહ્યું છે, પરંતુ ત્યાં ચોરી અથવા તો ભ્રષ્ટાચાર થયો હોવાની દુર્ગંધ આવી રહી છે. મ્યુઝિયમની અંદરથી નીકળતો ભંગારનો સામાન બારોબાર વેચાઈ રહ્યો હોય તેવું જણાઈ આવે છે. વડનગરના એક ભંગારના વેપારીને ત્યાં આ ભંગારનો માલ ગાડીમાં ભરાવેલ હતો, જેને લઈને ભંગારના વેપારીને પૂછતા જેણે સ્થળ અને જગ્યા જણાવ્યું હતું અને વધુમાં તે ભંગારના વેપારીએ જણાવ્યું હતું કે આનું ટેન્ડર થયેલું હોય માલ લીધેલ છે, પરંતુ જો ટેન્ડર થયું હોય તો અન્ય ભંગારના વેપારીઓ કેમ નહીં? ટેન્ડરની કોપી માંગતા વેપારીએ જણાવ્યું હતું કે એમને ફક્ત સહી જ કરાવી હતી. આ બાબતને ધ્યાને લઈને એક ખાનગી પત્રકાર દ્વારા પૂછતા કોઈપણ ભંગારના વેપારીને માલુમ હતું જ નહીં કે અહીંયા ભંગારનું ટેન્ડર ભરવામાં આવ્યું છે. જ્યારે સ્થળ ઉપર તપાસ કરી તો ત્યાંના અધિકારી શ્રી શર્મા સાહેબ દિલ્હી હોય તેમની ટીમને બનાવેલી છે તે વાત કરશે તેવું કહ્યું હતું, પરંતુ આજ દિન સુધી ટીમે કોઈ સંપર્ક કર્યો જ નથી. આ બાબતે મામલતદારશ્રીને પૂછતા મામલતદારશ્રીએ કહ્યું હતું કે ટેન્ડર વગર માલ વેચી શકાય નહીં. હવે જો ટેન્ડર બહાર પાડ્યું તો ક્યારે પાડ્યું અને એક જ વેપારી સિવાય બીજાને કેમ ખબર નથી, જે પણ એક સવાલ ઊભો થાય છે. વધુમાં આવી ગાડીઓ ભરીને કેટલો ભંગાર વેચીને લાખો રૂપિયા આવ્યા હશે તે પણ એક સવાલ છે. આ બાબતે યોગ્ય તપાસ થવી ખૂબ જ જરૂરી લાગી રહી છે.